બગદાણાના કોળી યુવકને ફટકારવાના કેસમાં કોળી સમાજ આક્રોશિત છે, ન્યાયની ઝંખના કરી રહ્યા છે, પોલીસ અમલદારોના વિરુદ્ધમાં કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. અને તેના વચ્ચે એક મોટા સમાચાર ગીર સોમનાથના ઉનામાંથી સામે આવ્યા છે, જેમાં કેટલાક અસામાજિક તત્વોએ આ કોળી યુવક છે તેને ફટકાર્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભાવનગરના બગદાણામાં જે પ્રકારે કોળી યુવક નવનીત બાલધિયા પર જીવલેણ હુમલો થાય છે, મામલે આરોપ લાગે છે લોક ડાયરા કલાકાર માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરના સામેના મામલે સીટ અન્ય આરોપીઓના સાથે જયરાજ આહિર છે તેની ધરપકડ પણ કરી લે છે અને કોળી સમાજ આક્રોશિત છે અને માંગણી કરી રહ્યો છે કે પોલીસ અમલદારોએ યોગ્ય તપાસ નથી કરી, તેમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવે. આ મામલે હજી ગુજરાતમાં ગરમાગરમી છે, તેના વચ્ચે સમાચાર સામે આવી રહ્યા છે ગીર સોમનાથના ઉનામાંથી, જેમાં દુકાનની બહાર સિગરેટ ન પીવા જેવી બાબતે બબાલ થાય છે. મામલો વધારે ઉગ્ર બને છે અને અસામાજિક તત્વો છે જે પોતે આ ફરિયાદી છે, ફરિયાદીને માર મારે છે અને આ મામલે ફરિયાદીના આરોપ પણ સામે આવ્યા છે.
મારું નામ રણજીતભાઈ પૂનાભાઈ બાંભણિયા.
રણજીતભાઈ, તમારી સાથે ગઈ રાત્રે કંઈક ઘટના બની છે, શું છે સમગ્ર ઘટના, શું મામલો છે?
એ એસી ફૂટના રોડે છે ને એ લોકો કાયમી દસ દસ પંદર પંદર જણા ટોળું વળીને કાયમી સિગરેટ ને દારૂ ને બધું પીતા હોય. તો હું નથી નીકળ્યો તો મેં કીધું ભાઈ તમે અહીંયા બેઠો માં એ વયા જાવ ભાઈ. તો એ બધી અવારનવાર મેં બે ત્રણ વાર એ લોકોને કીધેલું હતું. તો એ લોકો ડાયરેક્ટ સમીર ગેસ એજન્સી પાસે હું પહોંચ્યો મારી ગાડી લઈને, ઇનોવા લઈને. તો એ ડાયરેક્ટ આવીને ડાયરેક્ટ મને પેલા ગાડીના કાચ તોડી નાખ્યા અને આવીને ડાયરેક્ટ મારવા માંડ્યા મને, બરોબર. એટલે મારો વિડીયો બનાવ્યો એ લોકોએ, વિડીયો બનાવીને પછી એ લોકોએ વાયરલ કર્યો.
આ સમગ્ર મામલે તમે પોલીસ ફરિયાદ કરી છે?
પોલીસ ફરિયાદ મેં કરી, મેં પોલીસમાં લખાવેલું હતું, મારો ચેન બેન એ બધું એ લોકો લઈ ગયા, બરોબર છે. તો એ લોકો આઠ કે નવ જે આ વિડીયોમાં જોવો તમે તો આઠ થી નવ થી દસ જણા મને મારે. વિડીયો ઓલા એફઆઈઆર માં એ લોકોએ ત્રણ જણાના જ નામ લખેલા, ત્રણ થી ચાર જણા.
તમારી માગણી શું છે રણજીત?
મને પૂરેપૂરો આમાં ન્યાય જ મળવો જોઈએ.
આમ ભોગ બનનારે જે પ્રકારે ગુનો દાખલ કરાયો છે તે મામલે હવે ડીવાયએસપીનું નિવેદન પણ સામે આવ્યું છે.
અ, ગઈકાલે ઉના ટાઉન વિસ્તારમાં એનસીપી રોડ પર એક ઘટના બનેલ, જે ઘટના અનુસંધાને અ, ઉના પોલીસ સ્ટેશન ખાતે રણજીતભાઈ પુનાભાઈ બા- બાંભણિયા નાઓની એક ફરિયાદ દાખલ કરવામાં આવે છે, જે ફરિયાદ બીએનએસની કલમ એકસો પંદર બે, ત્રણસો બાવન, ત્રણસો એકાવન, ત્રણસો ચોવીસ અને ચોપન મુજબ ગુનો દાખલ કર્યો છે. જે બન- જે બનાવની ઘટના એવી છે કે આ ફરિયાદી રણજીતભાઈ અને એને એના મિત્ર મિહિર વીરજીભાઈ પરમાર બંને સાંજના આશરે સાતેક વાગ્યાની આસપાસ પોતાની ઇનોવા કાર લઈ અને એંસી ફૂટ રોડ પર અ, ત્યાંથી પસાર થતા હતા. ત્યાં ત્યાં એ, અ, રસ્તા પર એક મોટરસાયકલ પાર્ક હતું, જે મોટરસાયકલ અ, અ, કોનું છે, શું છે એ બાબતે અ, જે વ્યક્તિ સાથે એમને ચર્ચા થઈ અને એ ત્યારબાદ એમની સાથે માથાકૂટ પણ થવા લાગી અને ત્યારબાદ જે મોટરસાયકલનો ચાલક હતો એણે બીજા પણ અન્ય બે બે મોટરસાયકલવાળા ઈસમોને બોલાવ્યા અને તે તમામે આ ભેગા થઈ આ ફરિયાદી અને આ મિહિરભાઈને ખૂબ માર માર્યા અને ત્યારબાદ તેમની જે ઇનોવા કાર હતી એનો કાચ પણ તોડી નાખ્યો અને ત્યારબાદ આ જે સલીમ તેજાના છોકરાને તેઓ મોટરસાયકલ લઈને આવેલા તેઓ ત્યાંથી જતા રહ્યા હતા. આ જે જે ઘટના બની એ ઘટનાના સમગ્ર સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે આરોપીની ઓળખ કરી અને હાલ કુલ ચાર આરોપીની ઓળખ પોલીસે કરી છે, જેમાં આર્યન સલીમભાઈ સેલોત, સુફિયાન સલીમભાઈ સેલોત, સોહિલ સલીમ શાહ જલાલી, અયાજ અતુલભાઈ મોગલ, આ ચારેય આરોપીઓને હાલ પોલીસે રાઉન્ડ અપ કર્યા છે. તેમજ તેઓની હાલ પૂછપરછ ચાલુ છે. તેમજ આ ઘટનામાં અન્ય જે આરોપીઓ છે એની પણ હાલ પોલીસ સીસીટીવીના આધારે, ફૂટેજના આધારે આધારે તપાસ કરી રહી છે. આ જે સમગ્ર ઘટના છે એ ઘટનામાં હાલ પોલીસે ફરિયાદીની પૂછપરછ તેમજ સીસીટીવીને એના આધારે હાલ પોલીસ આમાં એક કલમ બીએનએસની કલમ એકસો નવ એક, એકસો નેવ્યાસી એક, એકસો નેવ્યાસી બે અને એકસો એકાણું બે કલમ ઉમેરવાની તજવીજ હાલ પોલીસ કરી રહી છે.
આ મામલે પોલીસે ચાર આરોપીઓ છે તેમની ધરપકડ પણ કરી લીધી છે અને આરોપીઓને કાયદાનું ભાન કરવા માટે ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું પણ કરવામાં આવી રહ્યું છે. અને ગેસ એજન્સીના બહાર આ બબાલ થઈ હતી અને સલીમ તેજા અને તેના છોકરા અને તેના માણસોએ આ માર માર્યો છે તેવા ફરિયાદીના આરોપ છે. અને બગદાણામાં પણ જે પ્રકારે આ મામલો બન્યો છે તેને લઈને પણ હવે કોળી સમાજ આક્રોશિત છે અને આ વાત હવે ઉનાનામાં પણ સામે આવી છે. આ પ્રકારના સમાચાર માટે Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.